પોરબંદરના ખાપત તથા જીઆઈડીસી વિસ્તારના લોકો ભૂગર્ભ ગટરની નબળી કામગીરીથી ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે હવે આ મામલે ભાજપ અગ્રણી પણ મેદાને આવ્યા છે અને લોકોને પડી રહેલ મુશ્કેલી અંગે મહાનગરપાલિકાને લેખિત રજૂઆત કરી ભૂગર્ભ ગટરની કામગીરીમાં બેદરકારી દાખવનારને કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા માંગ કરી છે. પોરબંદરના જીઆઈડીસી ખાપત વિસ્તારના લોકો ઘણા સમયથી ચાલી રહેલ ભૂગર્ભ ગટરની કામગીરીમાં બેદરકારી અને કોન્ટ્રાક્ટરની મનમાનીથી ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે હવે ભાજપ અગ્રણી પણ મેદાને પડ્યા છે. પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ નિલેશભાઈ ઓડેદરા, પૂર્વ સુધરાઈ સભ્ય મહેન્દ્રસિંહ ચાવડા, ઓમકારેશ્વર સમિતિના જયેશભાઈ આચાર્ય સહિત આગેવાનો એ આજે ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદીને રજૂઆત કરી જણાવ્યું હતું, ભૂગર્ભ ગટરનું કામ જે થઈ ગયું છે અને હાલમાં ચાલુ છે તે ખૂબ નબળી ગુણવત્તાનું છે કે પાઇપ નાખ્યા છે તેની નીચે લાઇન લેવલ કર્યું નથી. મોટા ખૂબ વજનદાર પથ્થરોથી એનું ફિલિંગ મશીનથી કરે છે, જેનાથી પાઇપ વડે ડેમેજ થઈ ગયા છે. મેનહોલ બનાવે છે તો નીચે પીસીસી નથી કરતા અને સીધું જેવું તેવું ચણતર કરી ઓછી સિમેન્ટ વાપરી અને પાણીનો છંટકાવ કર્યા વગર ફિલિંગ બૂરી દે છે, જેને કારણે ભવિષ્યમાં ગંભીર પરિસ્થિતિ થાય તેમ છે. આથી કામ નબળું થયું છે, એમાં સુધારો કરી અને સારી ગુણવત્તાવાળું કામ કોન્ટ્રાક્ટર કરે એ માટે યોગ્ય કરવા માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે આવા કામોમાં કોન્ટ્રાક્ટરો પાછળ રાજકીય આગેવાનોનો હાથ હોવાથી સ્થાનિકોને દાદ ન દેતા હોવાની પણ ફરિયાદો ઉઠતી હોય છે. જેથી અગાઉ નગરપાલિકા હતી ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા મન ફાવે તે રીતે નીતિ નિયમ નેવે મૂકી કામ કર્યું હોવાનું સમગ્ર વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું હતું. પરંતુ મહાનગરપાલિકા બનતા કામ નીતિ નિયમ મુજબ થાય અને પ્રજાને મુશ્કેલી ભોગવવી ન પડે તે રીતે થાય તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા હતા. પરંતુ મહાનગરપાલિકા બન્યાને એક વર્ષ વીતી ગયું છતાં કોન્ટ્રાક્ટરોની મનમાની યથાવત રહી હતી અને કામમાં લોટ પાણીને લાકડા જેવું જ કામ કરવામાં આવતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. અનેક સોસાયટીમાં આવવા જવા માટે જે રસ્તા છે ત્યાં ખાડા ખબડા તથા જ્યાં ત્યાં ભરતીના ઢગલા હોવાથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. બાળકો, વડીલો તથા માતા બહેનોને આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. ઇમરજન્સી હોય ત્યારે ગલીમાં એકસો આઠ ઇમરજન્સી કે કોઈ બીજા વાહન આવી શકતા નથી અને ગલીઓમાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બન્યો છે. લોકો ઘરની બહાર પણ નીકળી શકતા નથી. બાળકો શેરીમાં રમી શકતા નથી. અનેક વિસ્તાર બાનમાં લેવાયા હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. રસ્તાઓ પર પથ્થરના ઢગલાને કારણે અનેક અકસ્માત સર્જાયા છે.
મહત્વનું છે કે લોકપ્રતિનિધિ ગણાતા રાજકીય આગેવાનોની જવાબદારી લોકોની મુશ્કેલી દૂર કરવાની છે, પરંતુ કેટલાક આગેવાનો જ કોન્ટ્રાક્ટર પાછળ હોવાથી લોકોની મુશ્કેલી પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવતું હોવાનું સમગ્ર જીઆઈડીસી વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. અગાઉ પણ ભૂગર્ભ ગટરની કામગીરીમાં મનમાની થતી હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી, તેમ છતાં હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કોન્ટ્રાક્ટર સામે થઈ ન હોય તેમ હજુ પણ કામગીરીમાં બેદરકારી દાખવવામાં આવતા લોકોએ પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આગામી મહાનગરપાલિકાની ચૂંટણી માટે આ વિસ્તારમાં કોઈ આગેવાનો મત માગવા પણ જઈ શકે તેમ નથી તેવી સ્થિતિ હાલ તો સર્જાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ અમે ખાપટ વોર્ડ નંબર બેના બધા રહેવાસીઓએ ડેપ્યુટી કમિશનર સાહેબ ચતુર્વેદી સાહેબને રજૂઆત કરી હતી. અગાઉ કમિશનર સાહેબને પણ રજૂઆત કરેલી. વિવિધ પ્રશ્ન જે છે પાણી વિતરણના અને ખાસ કરીને જે ભૂગર્ભ ગટરનું કામ જે થઈ ગયું છે અને હાલમાં ચાલુ છે, જે થઈ ગયું છે પણ ખૂબ નબળી ગુણવત્તાનું છે કે નથી પાઇપ નાખ્યા તો નીચે લાઇન લેવલ કર્યું, પાઇપ પણ માણસોથી નહીં જેસીબીથી ધક્કો મારીને ચડાવી દે છે. એમાં કંઈ લૂઝ મટીરિયલ પાઇપને ડેમેજ ન થાય એના માટે નાખતા નથી. મોટા મોટા ખૂબ વજનદાર પથ્થરોથી એનું ફિલિંગ મશીનથી કરે છે, જેનાથી ડેમેજ થઈ ગયા છે. મેનહોલ બનાવે છે તો નીચે પીસીસી નથી કરતા અને સીધું જેવું તેવું ચણતર કરી ઓછી સિમેન્ટ વાપરી અને પાણીનો છંટકાવ કર્યા વગર એમને એમ એને ફિલિંગ બુરી દે છે. એટલે ભવિષ્યમાં ગંભીર પરિસ્થિતિ થાય એના કરતાં જે કંઈ આ કામ જે નબળું થયું છે એમાં સુધારો કરી અને સારી ગુણવત્તાવાળું કામ કોન્ટ્રાક્ટર કરે એ માટેની અમે ભવિષ્યમાં વાંધો ન આવે એના માટે અમે રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા. આ અહીંયા જે કોન્ટ્રાક્ટર છે એનું કોઈ હિન્દી ભાષી બે જણા કોઈ માણસ જવાબદાર રહેતું નથી. હિન્દી ભાષી બે છે એ કોઈને જવાબ દેતા નથી અને કોઈના ફોન ઉપાડતા નથી. ખોદીને વયા જાય તો પંદર દી મહિનો દી, એક અમારો રસ્તો તો આઠ મહિના સુધી બંધ રહ્યો છે આપણે રાતડા વિસ્તારનો, વાડી વિસ્તારનો. અને જે રસ્તા ખોદે છે એને સમથળ કરતા નથી. કામ ખૂબ ગુણવત્તા એકદમ હલકી ને નબળી છે કામની ગુણવત્તા, અને કોઈનું સાંભળતા નથી. કોઈ સૂચન કરવા જાય અથવા નબળા કામની ફરિયાદ કરવા જાય તો કોઈને સાંભળતા નથી, કોઈના ફોન ઉપાડતા નથી. એટલે એ બાબતની અમે રજૂઆત કરાવ્યા હતા. ઈંટો પણ ખૂબ નબળી ગુણવત્તાની વાપરે છે, સિમેન્ટ સાવ ઓછી વાપરે છે, પીસીસી નીચે કર્યા વગરનું એમને એમ ઈંટો મૂકી દે છે. વોટરપ્રૂફ મેનહોલ રહેશે જ નહીં. પાણીની લાઈનોની તોડફોડ કરી નાખે એ પણ રિપેર સરખી કરતા નથી. એટલે આ બધી બાબતોને લઈ અને અમે રજૂઆત કરવા આવ્યા હતા કે આ જે કોન્ટ્રાક્ટરનું આવું વલણ છે અને ખૂબ હલકી ગુણવત્તાવાળું કામ છે તો ભવિષ્યમાં બોરના, કૂવાના પાણી બગડે, ગટરના પાણી ઉતરે અને આ કંઈ પાંચ દસ વર્ષનો પ્રશ્ન નથી, પેઢીઓ સુધી આ વાત નડશે. એટલે એના માટે થઈને કડક પગલાં લે, આની વિજિલન્સની તપાસ થાય, ક્વોલિટી ક્વોલિટી કંટ્રોલમાં તપાસ થાય અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવાય એ માટેની રજૂઆત કરવામાં આવ્યા હતા.